Surendranagar અને વઢવાણને જોડતો જીઆઈડીસી કોઝવે ધોવાઈ જતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જેથી વઢવાણ GIDCના કોઝવેના તાત્કાલિક સમારકામ માટે લોકમાંગ ઉઠી છે. વારંવાર ધોળીધજા ડેમ ઓવરફ્લો થતો હોવાના પગલે અડધો કોઝવે ભોગવો નદીમાં તણાઈ જતા અકસ્માતના બનાવો વધ્યા છે. નગરપાલિકાએ નવો કોઝવે બનાવવા માટે બજેટ મંજૂર કરવા છતાં તેનું નવીનીકરણ શરૂ નહીં કરતા લોકોને આ સમસ્યા વેઠવાનો વારો આવ્યો છે. તો આ તરફ આવતા ટ્રાન્સપોર્ટના વાહનોને પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ દરમિયાન રોષે ભરાયેલા નેતાઓ ગુમ થઈ ગયા હોવાનો વાહન ચાલકોએ આક્ષેપ કર્યો છે. છેલ્લા 3 વર્ષથી કોઝવેનો બ્રિજ બનાવવાની વાતો છતાં કામો નહીં થતા હોવાનો પણ વાહન ચાલકોએ આક્ષેપ કર્યો છે. તો રાત્રે ધોવાયેલા કોઝવે પર સ્ટ્રીટલાઇટ ન હોવાના પગલે વાહન ચાલકો ભોગવો નદીમાં ખાબકી રહ્યા છે અને અકસ્માત સર્જાઈ રહ્યો છે.
Surendranagar જિલ્લામાં વરસાદે તારાજી સર્જી હોય તે પ્રકારના બનાવો છે તે સતત સામે આવી રહ્યા છે. ધોળીધજા ડેમ સિઝનમાં 3 વખત ઓવરફ્લો થયો ત્યારે વઢવાણને અને Surendranagar ને જોડતો GIDC નો પ્રોજેક્ટ છે તે તલસાકડીના જે પત્તા હોય છે તે પ્રકારે પાણીમાં તણાઈ ગયો છે. અહીંથી નીકળતા વાહન ચાલકો પરેશાન બની રહ્યા છે. તેમની સાથે સીધી વાત કરશું, કેવા પ્રકારની હાલાકી ભોગવી રહ્યા છો? છેલ્લા વરસાદી સિઝન પછી આજે ક્રોઝવે પાણીમાં ધોવાઈ ગયો છે.
છેલ્લા 3 મહિનેથી આમાં પબ્લિક એટલી હેરાન થાય, બધી કામે જવા વાળી હોય જીઆઈડીસીમાં, તેમે પહોંચી નથી શકતા કોઈ, અને એટલા હેરાન થાય કે માણસોના સ્કૂટર બાઇક અંદર તણાઈ ગયા કેટલાના. પણ કોઈ કાર્યકર્તા કે કોઈ ભાજપનો આવતો નથી. મત લેવા હોય તેથી ભીખ માગવા આવે છે, બરોબર. અહીંયા ત્યાં પછી કોઈ ડોકાતું નથી ને કોઈ વ્યવસ્થિત કરતો નથી. અહીંયા
ખાસ કરી નજીકમાં હોસ્પિટલો આવેલી છે, એમ્બ્યુલન્સો પસાર થતી હોય છે.
બધી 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 એમ્બ્યુલન્સ અહીંથી જ નીકળે. Surendranagar વઢવાણથી જેને એમ્બ્યુલન્સ લઈને જવું એને અહીંથી જ નીકળવું પડે છે, બાકી કોઈ બીજો રસ્તો નથી. બીજો
રાત્રે અહીંયા સ્ટ્રીટ લાઇટની સુવિધા ક્રોઝવે ઉપર ઉપલબ્ધ.
નથી, કોઈ સુવિધા નથી. આ થાંભલા સોના લગાડ્યા છે બધા.
શું માંગણી તંત્ર પાસે તમારે?
આ બધું સારું થઈ જાય, ફૂલ થઈ જાય, પબ્લિક ને વ્યવસ્થિત હાલવાનું થઈ જાય એવું અમારી માંગણી છે, બરોબર.
પુલ તો પાસ કરી નાખ્યો હોય નગરપાલિકા.
એવો તો 3 વર્ષથી પાસ થયો, પણ કોઈ કરવા રાજી જ નથી. પૈસા ઘરે મૂકી દેવા, ખાઈ જવા બધાને સભ્યોને, બાકી કોઈ કરવા રાજી નથી.
ખાસ કરી લોકો પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે. અહીંથી પસાર થતા રાહદારીઓ છે તેવું જણાવી રહ્યા છે કે નેતાઓ મત માંગતા હોય ત્યારે આવતા હોય છે, પરંતુ પ્રજા જ્યારે હાલાકી ભોગવી રહી હોય ત્યારે તેમના વચ્ચે નેતાઓ ન જતા હોવાનો પણ સ્થાનિક વાહન ચાલકો આક્ષેપ કરી રહ્યા છે. હવે આ ક્રોઝવેનું તાત્કાલિકપણે સમારકામ કરાવવામાં આવે, કારણ કે અહીંથી જીઆઈડીસી વિસ્તારમાં જતા લોકો પણ પસાર થતા હોય છે, વાહન ચાલકો પણ પસાર થતા હોય છે અને દર્દીઓ ભરેલી એમ્બ્યુલન્સો પણ આ ક્રોઝવે ઉપરથી પસાર થાય છે. ત્યારે અડધો જેટલો ક્રોઝવે છે તે હાલ પાણીમાં તણાઈ ગયો છે, જેને લઈને રાહદારીઓ અને વાહન ચાલકો પરેશાન બની રહ્યા છે. નિર્ભર તંત્ર હવે આ ઊંઘમાંથી જાગી અને તાત્કાલિકપણે આ ક્રોઝવેનું સમારકામ હાથ ધરે તે જરૂરી બન્યું છે. Patel Chauhan, GSTV news, Surendranagar.
તો Surendranagar માં અત્યારે હાલ રોડ રસ્તાની જે બિસ્માર હાલત જોવા મળી રહી છે, ત્યારે આના માટે અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ તે પણ એક સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. અને આ જ ઉબડખાબડવાળા રસ્તા પરથી એસટી બસે પણ પસાર થવું પડે છે, ત્યારે કોઈ અકસ્માત સર્જાય તો શું તેની ઘટના તંત્ર લેશે તે સવાલ સ્થાનિકો પૂછી રહ્યા છે. અને સાથે જ સ્થાનિકોનું કહેવું છે કે જ્યારે મત માંગવા હોય ત્યારે તમામ રાજકીય નેતાઓ, કાર્યકર્તાઓ આવી પહોંચતા હોય છે, પરંતુ ત્યાર પછી સ્થિતિ એવી જોવા મળતી હોય છે કે અમારી સમસ્યા સાંભળવા વાળું કોઈ જ નથી હોતું.